પણ એક વસ્તુ યાદ રાખજો કે બ્રજમાં જે ભોળપણ છે ને એ ભોળપણ આપણે અહીંયા નથી સાહેબ, અહીંયા ભોળપણ નથી. જો આ લીલા જો જામનગરમાં કરી હોય ને એટલે તરત જ આપણા બેને તરત જ મગજ લગાવે કે નક્કી કંઈક દાળમાં કાળું હોય એવું લાગે છે, દર વખતે બે આંગળ ઘટે નહીં. પણ ભોળી યશોદા વિચાર તો કરો, એને એ પણ નો વિચાર કર્યો, કેટલી ભોળી સાહેબ, કેટલું ભોળપણ. આ બ્રજ છે સાહેબ. એટલે કૃષ્ણ પરમાત્માએ ત્યાં લીલા કરી છે અને લીલા કરીને બધાને પોતાના બનાવી લીધા સાહેબ. કૃષ્ણ શબ્દ ही આકર્ષણ હૈ. કૃષ્ણ યાની આકર્ષણ. એને જોતાની સાથે તમે આકર્ષિત થઈ જાય. વહી તો કૃષ્ણ. ખેંચાણ થાય, લગાવ થાય. અને આ પ્રેરિત પણ કરે છે આ શબ્દ કે જીવન પણ એવું જીવવું કે કોઈ વ્યક્તિ આપણા જીવનથી પ્રેરિત થાય સાહેબ, આપણા જીવન પરથી એને જીવન જીવવાની પ્રેરણા મળે, કંઈક એવું જીવન જીવવું જોઈએ. આ નામ પણ સમાજને પ્રેરણા આપી રહ્યું છે. તો યશોદા કૃષ્ણને બાંધી ન શક્યા. આકાશમાં કે બ્રહ્માદિ ને ઇન્દ્રાદિ દેવતાઓ વિસ્મય પામ્યા કે આ ભોળી યશોદા કૃષ્ણને બાંધી શકશે? પણ જ્યારે માં થાયકા ને અને થાકી અને જેટલા દોરડા હતા બધા દોરડા નીચે મૂકી દીધા, ત્યાં સુધી તો બધું ઠીક, પણ જ્યાં માના આંખમાં જ્યાં અશ્રુ આવ્યા, જ્યાં આંખના ખૂણા જ્યાં ભીના થયા, અને આ દ્રશ્ય જ્યારે કૃષ્ણ પરમાત્માએ જોયું, ઓહો, કૃષ્ણ તરત જ યશોદાની નજદીક આવ્યા. નજીક આવી અને યશોદાને એટલું જ કહે છે, માં તારે મને બાંધવો જ છે ને? જેટલા દોરડા હતા એ બધા દોરડાને કૃષ્ણએ છોડાવી નાખ્યા અને એમાં એક જ દોરડું લઈ અને યશોદાના હાથમાં આપી અને યશોદાને એટલું જ કહ્યું છે, માં તારે મને બાંધવો જ છે ને, એટલે બાંધી લે. એ જ્યારે દોરડું આપ્યું ત્યારે આકાશમાં કે બ્રહ્માદિ ઇન્દ્રાદિ દેવતાઓ વિસ્મય પામ્યા કે શું આ ભોળી યશોદા આ કૃષ્ણને બાંધી શકશે? જેને અમે બાંધી નથી શક્યા, જેને ઋષિ મુનિ યોગી તપસ્વી બાંધી નથી શક્યા, શું એને આજ એક આ છાણા થાપવા વાળીને છાસ ફેરવવા વાળી આ ભોળી યશોદા, આ આહિરાણી બાંધી શકશે?
ઓહો, હવે ઘટના શું બને એનું કઈ કહી ન શકાય. અને પછી એક દોરડું લઈ અને ખાંડડીએ કૃષ્ણને ઊભા રાખ્યા અને યશોદાએ આમ કરી અને જ્યાં ગાંઠ મારી, પણ ત્યાં તો આકાશમાં બ્રહ્માદિ ઇન્દ્રાદિ દેવતાઓ ચકિત થઈ ગયા કે ઓ ભગવાન દામણેથી બંધાણા છે. જ્યારે ભગવાન દામણેથી બંધાણા ત્યારે ભગવાન દામોદર કહેવાના. ભગવાનના નામમાં ત્યારે ઉમેરો થયો, દામોદર ભગવાન કી
જય.
ત્યારથી ભગવાન દામોદર. દામ યાની દોરડું અને ઉદર યાની પેટ, સંસ્કૃત શબ્દ છે. ઉદરમાં એ દોરડું બાંધ્યું એટલે ભગવાન દામોદર કહેવાના છે. અને પછી તો યશોદા કામે લાગી ગયા. ત્યાં કૃષ્ણ પરમાત્માએ દ્રષ્ટિ કરીને જોયું, ત્યાં આંગણામાં બે આંજણિયાના વૃક્ષ જોયા અને વિચાર કર્યો કે આ કોણ છે અને ભૂતકાળ શું છે? આંખો બંધ કરીને સમાધિ લગાવી, એનો આગલો જન્મ જોયો તો ખબર પડી કે આ બે જે આંજણિયાના વૃક્ષ ઊભા છે ને, આ કોઈ સાધારણ નથી, આ તો કુબેરના બે દીકરા છે, નલકુબેર ઓર મણિગ્રીવ. અને આ તો મારી પ્રતીક્ષા કરી રહ્યા છે મુક્તિ હેતુ. એમ વિચાર કરીને કૃષ્ણ પરમાત્માએ આમ ચાર પગે આમ ચાલતા ચાલતા આગળ વધ્યા અને ખાંડડીઓ પાછળ પાછળ, કૃષ્ણ આગળ, ખાંડ ઢસડાતો ઢસડાતો પાછળ આવે. અને જે બે આંજણીના વૃક્ષ હતા એ વચ્ચેથી ભગવાન પસાર થયા. અને જે પાછળ જે આ ખાંડણીયો હતો એ ફસાણો અને પાછળ વળીને જોયું તો ખાંડણીયાને એ ફસાયેલો જોયો અને ફસાયેલો જોયો એમ વિચાર કરી અને કૃષ્ણ પરમાત્માએ પોતાનો ચરણ જ્યાં એક જ આગળ દબાવ્યો, પણ ત્યાં તો કડાકો થયો. કડાકાની સાથે બંને વૃક્ષ એ ધરતી પર ધરાશાયી થયા છે અને એના મૂળમાંથી બંને કુબેર પુત્રો પાર્ષદ રૂપે બહાર નીકળ્યા. અને પછી એ બંને કુબેર પુત્રોએ સ્તુતિની વંદના કરી છે ભગવાન કૃષ્ણ પરમાત્માની.